હાય ફ્રેન્ડ્સ, આજે હું શેર કરીશ તમારી સાથે એક કપ રવામાંથી નવો નાસ્તો બનાવવાની રેસીપી. તો અહીં આગળ મેં રવો એક કપ લઈ લીધો છે. ઝીણો કે મોટો કોઈ બી લઈ શકાય છે. તો અહીંયા મેં ઝીણો લીધો છે. કઢાઈની અંદર આપણે 2 ચમચી તેલ લઈશું અને સહેજ તેલને ગરમ થવા દઈશું. હવે થોડુંક તેલ ગરમ થઈ ગયું છે તો આપણે રવો એડ કરી દઈશું અને ધીમા તાપે એને આપણે 5 મિનિટ શેકી લઈશું. પહેલાં ખાલી 5 મિનિટ આપણે શેકી લઈશું એને. એનો કલર ચેન્જ થાય ત્યાં સુધી નથી શેકવાનો, ખાલી 5 જ મિનિટ શેકવાનો છે એને. હવે અડધી ચમચી મીઠું એડ કરીશું એની અંદર સ્વાદ પ્રમાણે અને મિક્સ કરી લઈશું. હવે 5 મિનિટ ધીમા તાપે શેકી લીધું છે. હવે પાણી એડ કરીશું આપણે એની અંદર. 1 કપ પાણી લીધું છે મેં અહીંયા. હવે સરસ એવું થીક થાય ને ત્યાં સુધીને આપણે એ કૂક કરી લઈશું. તો આ રીતે આપણે થીક થઈ ગયું છે. હવે આપણે એને ઠંડુ થવા દઈશું. થોડુંક હાથમાં પકડાય ને એટલું ઠંડુ થવા દેવાનું છે. હવે ગેસ બંધ કરી દઈશું આપણે. હવે આપણે પ્લેટમાં લઈ લઈશું, જેથી ઠંડો થઈ જાય, બેટર આપણું ઠંડુ થઈ જાય. હવે સરસ હાથમાં પકડાય એવું ઠંડુ સરસ થઈ ગયું છે. આપણે તેની અંદર થોડુંક તેલ એડ કરીશું આપણે, 1 ચમચી જેવું, અને સરસ આપણે એને કેળવી લઈશું સરસ આપણે એને હાથેથી, જેથી સોફ્ટ થઈ જાય ને એ રીતનો. આ રીતે સરસ સોફ્ટ થઈ ગયો છે આપણે લોટ. અહીં આગળ કાનાવાળી પ્લેટ લીધી છે અને તેલથી આપણે ગ્રીસ કરી લઈશું. પહેલાં તેલથી ગ્રીસ કરી લેવાની છે સરસ એવી. હવે તેલથી ગ્રીસ કરી લીધી છે તો આમાં અહીં હવે થોડુંક બેટર લઈને આપણે સરસ એવા નાના નાના બોલ્સ વાળી લઈશું. તો આ રીતના ગોલ ગોલ બોલ્સ વાળી લેવાના છે, જો આ સાઇઝના. તમે આનાથી મોટા રાખો તો મોટા બી રાખી લેવાના છે. મેં આટલી સાઇઝના રાખ્યા છે. તો આ રીતે આપણે બધા વાળી લઈશું બોલ્સ. આ રીતે આપણે નાના નાના બોલ્સ વાળી લીધા છે. હવે આપણે સ્ટીમ કરી લેવાના છે એને. તો હવે આપણે સ્ટીમ કરી લઈશું. તો સ્ટીમ કરવા માટે અહીંયાથી મેં પહેલાં પાણી ગરમ કરવા મૂકી દીધું હતું. પાણી ગરમ થઈ ગયું છે તો હવે પ્લેટ મૂકી દઈશું આપણે અંદર અને છે 10થી 15 મિનિટ સ્ટીમ કરી લઈશું. હવે 10થી 15 મિનિટ થઈ ગયું છે તો હવે આપણે ચેક કરી લઈશું. સરસ સ્ટીમ થઈ ગયા છે. હવે ગેસને બંધ કરીને આપણે આને આપણે હવે વઘારી લઈશું. હવે કઢાઈમાં આપણે થોડુંક તેલ લઈ લઈશું. તો અહીંયા આગળ એક પરી જેવું તેલ લઈશું આપણે. હવે તેલને આપણે ગરમ થવા દઈશું. હવે તેલ ગરમ થઈ ગયું છે, આપણે રઈ એડ કરીશું એક નાની ચમચી. હવે રઈને તતડવા દઈશું. હવે રઈ તતડી ગઈ છે, હિંગ એડ કરીશું. હવે સમારેલો કઢી લીમડો, લીલા મરચાં એડ કરીશું. શેકી લઈશું આપણે પહેલાં એને. હવે એક નાની ચમચી તલ એડ કરીશું આપણે અંદર અને શેકી લઈશું એને બી. હવે થોડી હળદર એડ કરીશું.
અને થોડાક ચીલી ફ્લેક્સ એડ કરીશું, નાની ચમચી જેવા, અને મિક્સ કરી લઈશું બધું. હવે જે બોલ્સ બનાવ્યા હતા એ એડ કરી દઈશું આપણે અંદર અને મિક્સ કરી લઈશું બધું. હવે ઉપરથી ગાજર છીનેલું એડ કરીશું આપણે થોડુંક, મિક્સ કરી લઈશું સરસ એવું. તો હવે આપણો નાસ્તો સરસ રેડી થઈ ગયો છે. હવે ગેસ બંધ કરીને આપણે સર્વ કરી લઈશું. અહીંયા પ્લેટમાં લઈ લઈશું આપણે બોલ્સ. હવે ટોમેટો કેચઅપ સાથે આપણે સર્વ કરીશું. હવે ઉપરથી થોડાક ધાણા એડ કરીશું આપણે અને છીનેલું ગાજર એડ કરીશું. આપણો સોજીનો નાસ્તો બનીને રેડી થઈ ગયો છે. આવા વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને શેર કરો અને તમે જરૂરથી ટ્રાય કરો. ફરી મળીશું નવા વિડીયોમાં.